મિત્રો, જો તમારી સાથે કોઈ ગુનો થાય અને તમે પોલીસ સ્ટેશન જાઓ તો પોલીસ ફરજિયાત શું કરવી જોઈએ? એનો જવાબ છે FIR. મારું નામ છે Chetan Thakor. હું હાલમાં લોનો અભ્યાસ કરી રહ્યો છું, તો આવા કાયદાકીય સંબંધિત વિડીયો જોવા માટે મને ફોલો કરી લેજો. તો મિત્રો, જાણીએ કે FIR એટલે શું? FIR એટલે ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ. તો આ એ ડોક્યુમેન્ટ હોય છે જેમાં પોલીસ કોઈ ગુનાની પ્રથમ ઓફિશિયલી નોંધ કરે છે. Section one fifty four C R P C હેઠળ FIR નોંધવી ફરજિયાત છે. FIR માત્ર Cognizable offence માટે થાય છે, જેમ કે ચોરી, હત્યા, લૂંટ. કાયદા પ્રમાણે જ્યારે FIR થાય છે ત્યારે પોલીસે ફરજિયાત ફરિયાદીને FIR ની એક કોપી મફતમાં આપવી પડે છે. જો પોલીસ તમારી ફરિયાદ ના લખે તો તમે સીધા જ મેજિસ્ટ્રેટ પાસે જઈ શકો છો. તો મિત્રો, યાદ રાખજો, FIR આપનો હક છે. ગુનો થાય ને તો પોલીસ સ્ટેશનમાં જઈને FIR લખાવી એ આપણું પ્રથમ કાયદેસર હથિયાર છે.